અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલ જૂના એસટી બસ ડેપો સામેના એચડીએફસી બેંકના એટીએમ સેન્ટરના બે એટીએમ મશીનને તસ્કરોએ રાત્રિ દરમિયાન તોડીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એટીએમ મશીન ન તૂટતા તેઓ વિલા મોઢે પરત ફર્યા હતા. Ankleshwar શહેર અને તાલુકામાં ચોરીની ઘટનામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. શિયાળાની કાતિલ ઠંડી વચ્ચે લોકો મીઠી નીંદણા માનતા હોય ત્યારે તસ્કરો મકાન અને દુકાનને નિશાન બનાવતા હોય છે. ગઈકાલે જ Ankleshwar જીઆઈડીસીમાં આવેલ શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરને પણ તસ્કરોએ નિશાન બનાવી લાખોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યાં તો આજે અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલ જૂના એસટી ડેપોના સામેના ભાગે આવેલ એચડીએફસી બેંકના એટીએમને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. એટીએમ સેન્ટરમાં રહેલા બે એટીએમ મશીનમાં ચોરી કરવા માટે ધારદાર સાધનો વડે પ્રયાસ કર્યો હતો, પરંતુ તસ્કરોના બદનસીબે એટીએમ મશીન તૂટી શક્યું ન હતું, જેને લઈને તેમણે વીઢા મોલે જેને લઈને તેમણે વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. સવારે રાબેતા મુજબ આજુબાજુના દુકાનના સંચાલકો દુકાન પર પહોંચતા બાજુમાં રહેલ એટીએમ મશીન તૂટ્યું હોવાનો ખ્યાલ આવ્યો હતો. આ મામલે એટીએમ સેન્ટરના અધિકારીઓને જાણ થતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં એટીએમમાંથી એક પણ રૂપિયો ચોરી નહીં થયો હોવાનું માલુમ પડતા પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી છે. જો કે એટીએમ મશીનને નુકસાન થયું હોય આગામી દિવસમાં ફરિયાદ નોંધાશે કે નહીં તે અંગે હાલ કોઈ સ્પષ્ટતા થઈ નથી.